મારું નામ શૈલેષભાઈ મુનુભાઈ જોગાણી ગામ મોટા માણસા તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી મેં મારા ખેતરમાં વીઘાની છે એમાં મેં લાખ રૂપિયાનો છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે પણ ઈ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે તેમ છતાં મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું પણ જે માલ છે પશુ છે તે એના માટે અમારે શું કરવાનું એટલે જો આપ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો પણ હજી આપતા નથી તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું બરોબર તો એના માટે શું કરવું હું સરપંચ મોટા માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા આ વાળી મનુભાઈ નાગજીભાઈ ધોગાણી છે મોટા માણસાની અને હોળ વીઘાની માંડવી હતી આ ભાઈને માંડવી હતી અને પાતરા પાતરા પડ્યા હતા ટોટલ અમારા મોટા ભાઈ ને દાફરાબાદ ઓછા મોસો દસ થી બાર ઈંચ વરસાદ પડેલો હોય તેથી હોળે હોળ વીઘા પાતરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય કાલે આ ભાઈ આ ખેડૂત બકરા ને બેહુ ગાઉન બધું ધરણ ને એવું લાવ્યા તા ઈ એને કઈ ન ખાધું આજે ઈ લોકો હળગાવવા આવ્યા તો અંદર બધું ગાળા જેવું છે હળગતું નથી તો હળગાવ્યા છે પાથરા બરોબર એટલે આ લાખો નુકસાન છે આ નુકસાન તો છે પ્લસ ઘરે માલ ઢોર હોય એના માટે સારો રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી બધો બોલી ગયો છે તો સરકાર આજકાલ આજકાલ પેકેજ નું જાહેર કરવાનું કહે છે દેવા માફી નું કહે છે તો દેવા સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકાર ને ખેડૂત નો ઉધાર થાય એમ છે આત્મહત્યા કરવા કોઈ બીજો રસ્તો જ નથી હવે વીઘાની જમીનમાંથી એક રૂપિયાનું ઉત્પાદન ખેડૂને ન હોય તો આને વાવવા ગમે ઉત્પાદન વાવવું હવે આ ભાઈ ને ખેતી હામી કરવામાં વી પચીસ હજાર રૂપિયા જોઈએ પચાસ હજાર રૂપિયાનું બિયારણ જોઈ પચાસ પચીસ હજાર નું ખાતર જોઈ આ ક્યાંથી લાવવું તેથી આપ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વેલા તો ખેડૂત આમાંથી ઉજરે એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે